જે જરામા કેર બિખહેરિતા તું છે તારા દર્શન તેરું તે ખંડ ખાડ છે. રામા કેર દો બંદે જાદી ફેરવા છે જાખે દે સોચો સો ખબર છે. તુલ મારે વાજે મુકટ આજ મકલ વેર કતુગ જાદે સંવસને ચાલા ફિરવે ગાવા ફિરવે ગાવા પીરનું મંદિરે જાન કે આવાજે વનવાગે ખૌગ્રરી વાગે ભત્તુંડ કે દેણદાર મારે કિમગે ફો કાલ કરે અર કે કૂચે નન પ્રસાદ બાગે. રામ પીરવે રામ પીરવે રામ પીરનું મંદિરે જાન કે આવાજે. એક જમદે દુઃખ દૂર પરી વાટી હાથી દયાળુ ધણી ભરોસો જે રાખે અવતર મનાવા કીર્તન કળન હુબારવે જાનો ભાઈ દર્શન કરમાં જાન ખીરાનો પાવન તદરે લાય ખીરાઓ કિન ખિજાઓ સોચ રાખે નમ કિરનું લાગરે. રામા પીરને વંદમ રે જાત ખેરાનું ધાવ રે પૂત છેરીને આવે રે ફંદુને ભાટાવે રે ગોખંડની તિશ્ક ભરવા કોવ કપાલાવે રે. રામા પીરને વંદમ રે જાદ કેરાનું થામે રે ભૂત ધૂન વાગે ફેરી બેન સગાઈ સહારી જેમ ગોરો રમા તેની દુર તુરી શાફ સારી. રામા પીર મે વંદન રે જાગ ખેરાનો પાવ રે લાલી માતલ ગામો કાય ખંડ સમાગે ભીંચા રાજર મે બેરી જાવો પર પારે. રામા પીર ને વંદન રે જાગ ખેરાનો પારે.
નરંદે પાળજે હોવે તેરાનો મલવદ ચાંદ ખેરા પાછે જમા તુને સાચ સે ખમર ચા. બજાને સને સરે રામા રે રામા રે રામા જે રામો નટ જાન તેરા વાચે હટવાદે ખલખડી ગોજે ખટ્ટ મુમતે બરબાવલારે દવા વિવાગર પરે પાર કે જે લેકત સારલે. રામા રે રામા રે રામા જે રે નટ જાન કે રામા છે તૂત ઝેત કે દુઃખ નૂર દે મેથે હેઠે દે અડલ દાએ નરુ સાજરા ભી બેદે મે રામા કીર્તે મે કદી મોહિરા મે જાયો માહી દેશ કર્મા ચાક નિરાલા કાક નિમાને તદી કિરા પ્રેમ જાય સાકરા કરા મો પીર માનવ રે.
ભક્તો અને મહેમાનોને ખાસ નમ્ર વિનંતી છે, છૂટા છવાયા બેઠા છો અહીંયા આગળ આવી જાઓ એટલે આપણે કાર્યક્રમની શુભ શરૂઆત કરીએ. કાર્યક્રમની આજના ડાયરાની શરૂઆત કરવા જઈ રહ્યા છે ત્યારે તમામ આ બહેનોને વિનંતી, અહીંયા આગળ આવી જાઓ બધાને. હા, અહીંયા આજુબાજુમાં રહેતા ભાઈઓ બહેનો અને વડીલોને, ભાવિ ભક્તોને ખાસ નમ્ર વિનંતી છે, ramdevji મંદિરના સાનિધ્યમાં સરસ મજાનું ભજન અને સંતવાણીનું લોક ડાયરાનું આયોજન કરેલ છે. અવાજ જ્યાં સુધી પહોંચે છે chandkheda વિસ્તારની અંદર તમામને આજના કાર્યક્રમમાં પધારવા માટે અમારું ભાવભર્યું આમંત્રણ છે.
આજરોજ chandkheda ગામના આંગણે આજે ખરેખર નવીન બાપુ એવું લાગે છે, આ ઝાલાવાડમાંથી ધક્કો કર્યો છે. અમે છેક સુરેન્દ્રનગર બાજુથી આવ્યો છું. મારા ગામમાં રામાપીરનું મંદિર છે. આજે અમે લોકોએ બીજ કરી છે. બીજું ગામ બાપુ છે ને એ મારા ગામથી પંદર કિલોમીટર આગળ છે, મોરવાડ ગામ કહેવાય છે. ત્યાં લીલા નેજાવાળા, લીલા લીમડાવાળા ramdevji મહારાજનું મંદિર છે. એટલું લોકો ત્યાં દર્શન કરવા જાય છે. મારી તબિયત ખરાબ હતી ને તોય મારું બૈરું બાજે મારી હારે, રામાપીરે લઈ જાઓ ને, રામાપીરે લઈ જાઓ ને. અમે સો કિલોમીટર ત્યાં જ રામાપીરે આવ્યા છો, અમે પંદર કિલોમીટર થી રામાપીરે જઈએ છે. આજ તમે તમારા ઘરમાંથી બહાર નીકળે રામદેવપીર મંદિરે નથી આવતા. અહીંયાથી જાહેરમાં કહીએ છે, જેટલા ભાવિ ભક્તો અહીંયા બેઠા છે આજના અહીંયા કાર્યક્રમમાં પધારો, બાર બીજના ધણીના દર્શન કરો. એના સાનિધ્યમાં જે ભજન થતા હોય, જે ભાવ થતા હોય, એ ભજન અને ભાવનો બાપુ એક આનંદ માણો. આનંદ આજ ઉછરંગ, આજ નેનોમાં સ્નેહ, સખી મારા આંગણે આજ રૂડા કંચન વર્યા મેઘ. એ બાર બીજનો ધણી એના સાનિધ્યની માલિપા આજે અતિ ઉત્તમ એ ગણાય છે. ક્રિષ્ણા ફાઉંડેશન દ્વારા મંદિરના પટાંગણની માલિપા ગુજરાત રાજ્ય સંગીત નાટ્ય અકાદમી અને એના સહયોગથી, ક્રિષ્ના ફાઉન્ડેશનના સહયોગથી યુવક સેવા સંઘ તેમજ ક્રિષ્ના ફાઉંડેશન દ્વારા આવું સરસ મજાનું લોકડાયરો, સંતવાણી ભજનનું આયોજન કરવામાં આવ્યું હોય હેમલતાબેન મનવાણી દ્વારા. ત્યારે આજરોજ યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી ગાંધીનગરના આર્થિક સહયોગથી ક્રિષ્ણા ફાઉંડેશન દ્વારા સરસ મજાનું લોક ડાયરા ભજનનું આયોજન થઈ રહ્યું છે. આ બધાને ભાવભરી નમ્ર વિનંતી છે, આજના કાર્યક્રમમાં પધારો. અહીંયા આજના કાર્યક્રમમાં બાપુ પધાર્યા છે. સૌ પ્રથમ સામે જેટલા બેઠા છે આજના આ સ્ટેજના કલાકાર એવા શ્રી હેમલતાબેન મનવાણી અહીંયા ઉપસ્થિત છે. તાળીના ગડગડાટથી આપણે વધાવશું એકવાર. શ્રી તરુણભાઈ શ્રીમાળી અહીંયા ઉપસ્થિત છે, આપણે તાળીના ગડગડાટથી એમને વધાવશું. શ્રી ધ્રુમલ ધ્રુવ અહીંયા ઉપસ્થિત છે, એને પણ તાળીના ગડગડાટથી વધાવશું. તેમજ શ્રી નિર્મલ શ્રીમાળી અહીંયા ઉપસ્થિત છે, એને આપણે તાળીના ગડગડાટથી વધાવશું. અમારા ગીતાબેન ભરવાડા સંગીતની દુનિયામાં ગાયકીમાં ખૂબ જ જેનું સારામાં એવું નામ એવા, અને પાછા અમારા બિપિનભાઈ ભરવાડા જે છે તબલા ઉપર સંગત આપે છે, એમના ઘરેથી છે, તાળીના ગડગડાટથી વધાવશું આપણે. કલાકારનો પરિચય આપ્યો બિપિનભાઈ, સ્ટેજ ઉપર બધાય કલાકાર રાજુભાઈ હાજર છે. બિપિનભાઈ, હું મારો કલાકારનો પરિચય કોઈ દી આપતો, હું મારો પરિચય બાપુ નથી આપતો, કેમ કે રોજ પ્રોગ્રામ હોય અને રોજ કહેવાનું કે રવિરાજ વાણિયા મારું નામ છે ને લીમડી મારું ગામ છે ને હું અહીંયા ગાવા આવ્યો છું. હું મારો પરિચય નથી આપતો, એટલે માફ કરજો, મારો પરિચય નહીં આપો. તબલાની દુનિયામાં સારામાં સારું નામ, સવારે ટીવી ચાલુ કરો અને આખો દિવસમાં તમને ત્રણ વાર દર્શન થાય ટીવીના પડદે. આજ પણ જીટીપીએલ હોય કે કોઈ પણ માધ્યમ હોય, આજ પણ તમને જેના દર્શન થાય એવા તબલાની દુનિયા ઉપર જે સંગત આપે છે વિપિનભાઈ ભરવાડાને તાળીઓના ગડગડાટથી વધાવો આપે છે. અમારો ભાઈ રાજુભાઈ એટલે તો આમ ચાંદખેડાનું જ ગૌરવ, જાજુ આઘું નથી, સાબરમતી જાજુ આઘું નથી, સાબરમતીમાં જ રમીને જે મોટા થયા છે આપણા ચાંદખેડાનું ગૌરવ કહેવાય. ભાઈ રાજુભાઈને એકવાર તબલા ઉપર સંગત આપે છે, તાળીના ગડગડાટથી આપણે વધાવશું. તેમજ બેંજા ઉપર જે સંગત આપે છે, વિધેલાને ખબર પડે વન વિદ્યા વનમાં ફરે, જીવતા તારું જંતર વગાડતો આજ અમારું કાળજું ઠરે, એવા બેંજા ઉપર જે સંગત આપે છે ભાઈ હેમંતભાઈ પરમાર અહીંયા ઉપર છે, હેમંતભાઈને તાળીના ગડગડાટથી આપણે વધાવશું. આણીગર બે ભાઈઓ એવા કિશોરભાઈ અને નરેશભાઈ અહીંયા ઉપસ્થિત છે, તાળીના ગડગડાટથી આપણે બે ભાઈઓને અહીંયાથી વધાવશું. સરસ મજાનું સાઉન્ડ અમારો અવાજ મધી તમારી સુધી પહોંચાડે છે.
ભાઈ રાકેશભાઈને આપણે તાળીના ગડગડાટથી આપણે વધાવી લઈશું. સરસ મજાનો સાઉન્ડ, વિડીયો શૂટિંગ, આપ બધા અમને સાથ અને સહકાર આપો છો એના બદલ આપને આપનું અભિવાદન, આપનું સ્વાગત અમારાથી જરૂરી છે. વિડીયો ઉપર જે સંગત આપે છે દિવ્યેશભાઈને આપણે તાળીના ગડગડાટથી વધાવશું. ભરત બાપુ પણ અહીંયા આવ્યા છે છે ત્યારે આજનું સાણંદ, સાણંદની બાજુનું જ ગામ ઈયાવા, અને ઈયાવા ગામની અંદર આપણે એન્ટ્રી કરીએ આપણી ગાડી લઈ, અને છ મહિનાનું છોકરું કદાચ સામે હાલતું મળે, બે વર્ષનું છોકરું સામે મળે, અને બાપુ એમ કેવું કે સિકોતર ધામમાં જવું છે અને આપણી આંગળી પકડીને છેક મૂકવા આવે, ઈયાવા ધામ, સિકોતર ધામ, ઈયાવાથી પરમ પૂજ્ય અહીંયા નગીન બાપુ, નગીન માડી અહીંયા વધાર્યા છે. આપણે બે હાથ જોડી તાળીના ગળાથી આપણે બાપુને વધાવશું. સંત શ્રી આજે રાજેન્દ્રગીરી બાપુ, આપણું અમરાઈવાડી નીલકંઠ મહાદેવ, એ પણ થોડી વારમાં અહીંયા આપણા કાર્યક્રમમાં પધારશે. બાપુ આવે પછી આપણે બાપુનું અભિવાદન કરશું. ભુવાજી મનોજભાઈ પટેલ ગામ વાવોલ, એ પણ અહીંયા પધારી ચૂક્યા છે. તાળીના ગડગડાટથી આપણે એમનું અહીંયા સ્વાગત કરીએ છીએ. તેમજ આ જે મંદિર છે, મંદિરના પૂજારી નટુભાઈ, રામદેવ મંદિરના પૂજારી, એમને પણ અહીંયા આપણે તાળીના ગડગડાટે આપણે એમનું અભિવાદન કરીએ છીએ. રામદેવપીર મંદિર, ગાયત્રીનગર, ચાંદખેડા, અમદાવાદના આંગણે જ્યારે આ કાર્યક્રમ થઈ રહ્યો હોય ત્યારે ભરત બાપુ પણ અહીંયા પધાર્યા છે. હા, દર બીજે પણ અહીંયા હોય છે, ભરત બાપુ પણ અહીંયા પધાર્યા છે. બાપુનું પણ અહીંયાથી બે હાથ જોડી આપણે અહીંયા સન્માન કરશું, સ્વાગત કરશું. અને છેલ્લે મેં હમણાં જ સાહેબ જોડે વાતચીત કરી, ચર્ચા કરી, મેં હમણાં પણ કીધું, જ્યારે તરુણભાઈનો સમય, આ બધા તમે જ્યારે યુવાન હશો, આ દુનિયાની અંદર આ ધરતીમાં એવું માધ્યમ વયું ગયું હતું, આપણા વડીલો આમ તાલાવાલા થતા કે ક્યાં ટાઈમ પસાર કરવો, ક્યાં ટાઈમ પસાર કરવો. ત્યારે દૂરદર્શનની અંદર સાહેબ ભજન અને સંતવાણીના, લોક ડાયરાના અને ગમત ગુલાલના કાર્યક્રમો આવતા. કોઈ બીજું માધ્યમ તો આપણી જોડે હતું નહીં બાપુ. અત્યારે તો તમે મોબાઈલ વાપરી શકો, એ સમયે તો કાંઈ નહીં. અને એ વખતના ડાયરેક્ટર આપણે સાધુ સાહેબ, શું નામ છે, રમેશભાઈ સાધુ સાહેબ અહીંયા ઉપસ્થિત છે. તાળીના ગડગડાટે વધાવો સાહેબ. આપણી સમાજના નાના કલાકારો ઈ પડદે ગાયન અત્યારે ઊંચા આવ્યા છે સાહેબ, અને આ લોકો એમને સાથ અને સહકાર આપીને પડદે પહોંચાડ્યા છે. ખૂબ જ ગર્વની વાત થઈ છે. રમેશભાઈ સાધુ સાહેબ અહીંયા ઉપસ્થિત છે, એમને પણ તાળીના ગડગડાટથી આપણે વધાવી છે રમેશભાઈ. ત્યારબાદ કાર્યક્રમની શરૂઆત કરવી છે ત્યારે બેન હેમલતાબેનને આપણે વિનંતી કરીએ.
કે આવે આજના કાર્યક્રમની અહીંયા શુભ શરૂઆત કરે. આજના કાર્યક્રમને આપણે અહીંયા રમતો મૂકીએ. હમણાં એક જણો બોલ્યો, રવિરાજ વાણિયાને સ્ટેજ માથે રમતો મૂકો. મેં કીધું બોકડો શું રજૂ કરી, બોકડો હોય તો રમતો મુકાય. હેમલતાબેન મનવાણીને વિનંતી કરીએ, એમના જ કાર્યક્રમની શરૂઆત એમના જ મુખે આપણે એમના કાર્યક્રમની શરૂઆત કરીએ. આજના કાર્યક્રમમાં ભજન, સંતવાણી, ગીતો, લોકગીતો જેવી આપને મજા આવે મર્યાદા વાળું અહીંયાથી પીરસવામાં આવશે. આપ બધા જોડે બેસીને સાંભળી શકો એવો કાર્યક્રમ આપનો આપ જે કરવો છે, આપણે બધાને આનંદ કરાવવો છે. બેન હેમલતાબેન મનવાણી.
જય રામદેવ પીર. અહીંયા ઉપસ્થિત તમામ સાધુ સંતો જે પણ છે, સાધુગણ છે, અહીંયા ઉપસ્થિત પબ્લિક અને અહીંયા ઉપસ્થિત તમામ ગાયક કલાકારો, તબલા વાદક અને જે પણ આર્ટિસ્ટો છે તે બધાનું હું દિલથી ધન્યવાદ કરું છું, દિલથી સ્વાગત કરું છું. અને ખાસ કરીને એની પબ્લિકનું આ બીજી વાર તમે અમને મોકો આપ્યો છે અને પહેલી વાર પ્રેમ એટલો આપ્યો હતો, અંદર જગ્યા હતી પણ કદાચ ઓછી પડી હતી, એટલે આજે મોટું મંડપ અને બહાર સારું સેટઅપ કર્યું છે, કારણ કે ગઈ ફેરે પબ્લિક સમાતી નહોતી અને તમારો બધાનો પ્રેમ ફરીવાર અમને અહીંયા ખેંચી લાવ્યો છે. જે લોકો ઘરે છે મહેરબાની કરીને બહાર આવતા રહો, બરોબર? અમને દર્શન આપો તમારા, અમે તમારા ઘર આંગણે આવ્યા છીએ તમારા દર્શન કરવા, એટલે મહેરબાની કરીને બહાર આવતા રહો બધા. અને આ જે અનૂઠો અવસર તમારા આંગણે છે એનો લાભ અને લાવો લો. ધન્યવાદ. હવે હું હેમલતા મનવાણી તમારી આગળ પિંગળાજ ગઢવી જે કવિ થઈ ગયા, એમણે જ્ઞાતિ પ્રમાણેના ગુણ, જ્ઞાતિ પ્રમાણેના ગુણ કયા હતા કે કઈ જ્ઞાતિમાં કયા ગુણ હોય, તો એમાંથી અમુક જ્ઞાતિઓના ગુણ હું તમને કહું છું. જેમાં શરૂઆત કરું છું તો બ્રાહ્મણની રસોઈ પ્રખ્યાત, બ્રાહ્મણની રસોઈ પ્રખ્યાત, રજપૂતની રીત, સિંધીઓનો વેપાર પ્રખ્યાત અને પારસીની પ્રીત, નાગરની મુરલી ને વ્યાસની ભવાઈ, લોહાણાની હુંસાતુસી ને ભાટિયાની ભલાઈ, આયરની રખાવત પ્રખ્યાત, ચારણની ચતુરાઈ પ્રખ્યાત, મેમણની ખેરાત પ્રખ્યાત, સૈયદની સચ્ચાઈ, કણભીની ખેતી. કણભી એટલે ખ્યાલ હોય મનોજલાલ, કણભી એટલે પટેલ કહેવાય, પણ આજકાલ તો પટેલોનું રાજકારણ પણ પ્રખ્યાત થઈ ગયું છે, બરોબર ને? એટલે કણભીની ખેતી પ્રખ્યાત, સંધિની ઉઘરાણી, પઠાણનું વ્યાજ અને ઘાંચીની ગાણી.
પૂજારીનો થાળ પ્રખ્યાત. પૂજારી બાપુ હાજર જ છે. પૂજારી બાપુને જેટલો પ્રસાદ ચડે ને બધામાંથી થોડો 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 ભગવાનને પીરસતા જાય, એટલે પૂજારીનો થાળ પ્રખ્યાત. કોડીની કરકસર, ભક્તોની માળ, વેવરશાહીની બિરદાવણી, ઢાઢીના વખાણ, ભાટની કવિતા, માણભટ્ટની માણ અને મણિયારાની સુતની, વાજાનો વણોત, ખવાસાની ચાકરી, ખત્રીનો રંગાટ, સિદ્ધિનો મસીદો ને કાગદીની ચાય, ખોજાના ઘડિયાને કંદોઈની મીઠાઈ, સુવાણિયાનું પગેરું ને વાઘેરની કરડાઈ, આડોડિયાની જડ ઝપટ અને તરતની તોછડાઈ, અબોટીનું કીર્તન. અબોટી એટલે અબોટીનું કીર્તન પ્રખ્યાત. અને બજાડિયાની ફેંક, ઘંટિયાની ખેપ, સરૈયાનો સુરમું, સુથારનું ઘડતર પ્રખ્યાત. આમાંથી ઘણું બધું તો આપણે સાંભળેલું જ છે, પણ કદાચ કંઈક નવું નવું સાંભળવા મળે છે. સુથારનું ઘડતર, મોચીના પગર પગરખા, કડિયાનું ચડતર ને વાણંદનો જવાબ, વસાઈતનો ખુવાર. આના સિવાય તો ઘણા બધા છે. કવિએ એકસો તોતેર જાતિઓના વખાણ કર્યા છે, પણ સમયની મર્યાદાને લઈને બીજાને પણ ચાન્સ આપવો છે એટલે અહીંયા આટલું અસ્તુ કરું છું. ધન્યવાદ.